તો રાજકોટ કોલેજનું એડમિશન લેવા જતો, પણ આપણને એસટી બસમાં પત્તો ભાઈનો ભાઈ મળી ગયો. સવાર પડી ગયા અને બ્લેક મેન ઉપડે ગયા સાયલા ભગતના ગાયન. એમ તો હું સાયકલ યાત્રા વાળા video બનાવું છું, પણ આજથી તમને શોર્ટ મિની વ્લોગ જોવા મળશે.
क्या बोला तूने?
તો અત્યારમાં વાદળા તો થોડા થોડા થયા, પણ અત્યારમાં સાયલા પોગો તો સારું. જરા કોમેન્ટ કરો તો આ કયું પ્રાણી? મારી જિંદગી આ તળાની જેમ ગોટાળે ચડી જઈશ. મફતનો પાવડર સોપડતા સોપડતા આપણે પકડી દીધા સાયલા ભગતના. સાયલા રાજા કોમ્પ્લેક્સમાં કોલેજનું ફોર્મ ભરેલું અને આપણે બ્લેક મેન ઉપડે ગયા ઘર બાજુ. This is ભવિષ્ય में होने વાલા ડોક્ટર. ડોક્ટર સાહેબને તેમના ઘરે તકડી મૂકીને આપણે ઘરે પગાડી દીધા. ઘરેથી આપણે સીધી પધરામણી થઈ જઈ વાડી. તો કરીને હજી વાડી ન પગી તો કાળા ડિમાંગ વાદળા થયા. હે આપણે નીંદવું નહીં પડે હો.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી વરસાદ આવી ગયો અને 280 સ્પીડમાં આપણે મારા કાકાને ઘરે પગાડી દીધા. બીજા દિવસે સવાર પડી ગઈ ને આપણે ખાડે પહેરીને તૈયાર થઈ ગયા, કેમ કે આજે આપણે જવાનું હતું કોલેજ. ચાર પેડે વાળાની ગાડી બેસી ગયા, આપણે ઉપડી ગયા કોલેજ બાજુ. પહેલા એસટી બસમાં બેઠો તો આપણે થોડા ફેન ફોલોઈંગ મળી ગયા. જરા કોમેન્ટ કરો તો આ ભાઈને કોણ કોણ ઓળખે છે. મૂળી કોલેજનું કામકાજ આપણે પૂરું કરીને આપણે પોસા પૈકી ઉપડી ગયા માંડવજીના દર્શન કરવા. એમ તો આ મંદિર પર હું ઘણી વખત દર્શન કરવા આવ્યો, પણ વિડીયોમાં હું તમને પહેલી વાર બતાવું. માંડવા રાજ્યના દર્શન તો થઈ જાય, પણ આપણે સીધી પધરામણી થઈ જાય સાયલા. રસ્તામાં ગુલાબ તો દેખાય છે, પણ મારે દેવું કોને? અનુભવી લોકો કોમેન્ટ કરો તો. આજને તમને મિની વ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરતા જજો ને આવતું બધું આવતા હોય તેમાં ફોલો કરતા.
એ હોનલ સપના મારા તૂટ્યા, એના જડે ન મન.